11:05 થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા ને ચેષ્ટાબેન અહીંયા ટ્યુશનમાં આવીને નાસ્તો કરે છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
ખૂણામાં હો. ખૂણામાં હું કામ બેઠી છે? મમ્મી પોતા મારતા હતા એટલે કા? હા, જો મમ્મી શાકભાજી સુધારવા માંડ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય વિહળપીર. જો મમ્મી શાક સુધારવા જ માંડે ને પછી હવે મોડું થાય. 11 વાગી ગયા આજ તો દવણા દળાવ્યા ને આ ને તે ને બધું.
હા, દવણા ને બધું ઠેકાણે કર્યું, સાડી સાડી ડબ્બા ભર્યા.
હા હા
અને જો કોબીજ સુધારે છે, કોબીજનું શાક બનાવવું છે.
હા, હવે કોબીજનું શાક બનાવીશું.
હા
આ તો દાળ ભાત નથી બનાવવા.
હા, અને કાલ સાંજવાળી થોડીક ભાજી પડી છે, જેને ભાજી ખાવી એને ભાજી, જેને કોબીજનું શાક ખાવું એને કોબીજનું શાક.
હા હા, શાક. હા, મસ્તીનું બનાવીશું આપણે કોબીજનું શાક.
હા હા,
કોબી કેવી સરસ આવે.
અત્યારે આ શિયાળાની દેશી કોબી આવે.
હા, દેશી જ કોબી ખવાય. આવે ત્યાં લગી ખાઈ લઈએ, પછી સીતારામ.
હા હા.
તો કેવી મસ્ત કોબી આવે.
ને મેં જો કાલ 3 બ્લાઉઝ કટિંગ કર્યા હતા ને તે પૂરા કરી નાખ્યા છે. તો પરમ દિવસે 3 બ્લાઉઝનું કટિંગ કર્યું હતું ને, આ તો મેં મારું સીવું હતું, પછી આ ભાભી માટે સીવું, પછી આ એક મમ્મીની સાડીનું મેચિંગનું બ્લાઉઝ નહોતું, મેં સીવું હતું, એટલે પછી હવે મારે કાંઈ સાડી પહેરવી ન હોય, પછી મમ્મી પહેરી નાખે એટલે આ મમ્મીનું સીવું, પછી એક આ મારા માટે સીવું. હમણાં બ્લાઉઝ ઉપર જ ઉતરાશે, બ્લાઉઝ સીવી નાખવીને. વાતણ થઈ ગયા છે. અને આજે જો માં તો થોડોક વીડિયો લીધો હતો, પછી બપોરે ખાઈ લીધું અમે. અને હું ચેસ્ટોન મૂકવા ગઈ ત્યારે ઓવરલોકના ને એમાં બ્લાઉઝ કરવા લઈ ગઈ હતી, અને આવી ગયા તો બધાએ જમી લીધું હતું. પછી હું ને મમ્મી બે બાકી હતા, તમે બે જમી લીધું, કામ કરીને ફ્રી થઈ ગયા ક્યાં 3 વાગી ગયા કા મમ્મી?
હા,
અને જો મમ્મી હવે બદામ કટિંગ કરવા માંડ્યા છે.
શું બનાવવું છે હવે?
હાલો, અડદિયો પૂરો થઈ ગયો છે.
હવે ઉખડી ઉપર ઉતરવાનું છે.
હા, હવે સુખડી બનાવવાની છે ઘઉંના લોટની.
હા, તો જો હવે આ બદામ કાપવું.
બધું કટિંગ કરીને મમ્મી તૈયાર કરે ને.
હા, પછી આપણે બધું તૈયાર કરી વાળું, ગોળ વાટકી વાળું અને બદામ કાજુ બધું કટિંગ કરી વાળું.
હા, બદામ કટિંગ થઈ જાય, ઘી ગરમ થઈ જાય. હા, આપણે બતાવશું.
પછી આપણે બતાવીશું.
હા, સુખડી અમે બનાવવાના છીએ.
પછી તમને સુખડી ભાવે તો લે આવજો, કોમેન્ટ કરી દો બાપા.
હા હા, કેવી સુખડી બને છે એમ.
હા,
હા, જો અમને તો બહુ ભાવે, બાના હાથની જ સુખડી ભાવે છે.
હા.
એટલે જો હવે સુખડી બનાવવાની છે.
બસ એ ત્યાં લગી કરી દેજે.
હા, ક્યાં લગીન તમે ખાઈ લેવી ને.
હા.
હા. જો હવે આવી ગયા છીએ રસોડામાં.
હા.
સુખડી બનાવી છે.
હવે
તો બધું જો તૈયાર કર્યું, બધું તૈયાર થઈ ગયું છે. જો આ બે તપેલી લોટ લીધો છે, એક તપેલી ઠલવી નાખ્યો છે અને એક તપેલી ભરેલો છે.
બે તપેલી લોટ લીધો છે.
હા.
અને
અને જો આ ગુંદ ને આ કિલો માવો છે, ખમણીને તૈયાર રાખ્યો છે.
એમાંથી અડધો જ નાખવાનો છે.
હા હા.
અડધો જ નાખવાનો છે માવો. અને આ 1 કિલો 300 ગ્રામ ગોળ છે એટલા.
આ ગોળ વાતરીને તૈયાર રાખ્યો છે. હા.
કેમ થાય? પેલું થાય થઈ રે એમ લેવાય.
હવે માવો ઓલા લોટ ને એવું શેકાય ને પછી ખબર પડે, એવું લાગે ને તો થોડોક ગોળ વધારવો પડે ને તો વધારશું.
હા, રેડી.
હા, ને કાજુ છે.
અને આ કાજુ છે 250, બદામ છે 250, ગુંદ છે 250.
ગુંદ 250 ગ્રામ છે.
હા, અને આપણે ઘી લીધું છે. અહીંયા લોટ લીધો છે ને એટલે 2 કિલો ઘી છે. ત્યાં મેં જરીક ઊનું કરી નાખ્યું.
ગરમ કર્યું છે.
હા.
હવે ગુંદ તળવા માટે આપણે
ઘી આમાં એડ કરશું.
પેલા ઘી ગરમ કરશું.
હા.
આટલું ઘી મૂકશું કા?
હા, પછી જોઈ તાકડી નાખીશ.
હા, હવે કરી દઈશું ગેસ ચાલુ.
હા.
ઘી ગરમ થાય ને પછી પેલા ગુંદ તળી લઈશું.
હા.
તો હવે થઈ ગયું છે ઘી ગરમ.
આપણે એટલો ગુંદ નાખી દઈએ તો કેવો ફૂટે છે.
અને હા, ગુંદ મમ્મી તળે છે.
હા.
અને પછી હવે આ લોટ ને એવું શેકશે ને કે મારે જવાનું છે ચેષ્ટાને લેવા સ્કૂલે, તો હું ચેષ્ટાને સ્કૂલે લેતી આવું અને પછી આવીને જોઈ મમ્મી કેટલાક પહોંચ્યા છે એમ.
હા. હા, હવે બનાવી છે સરસ મજાની સુખડી.
સુખડી. હા, ચાલો હું ચેષ્ટાને સ્કૂલે જ લેતી આવું.
હા. હવે નાખશું આપણે લોટ.
તો આ લોટ શેકાઈ ગયો છે હવે, અને આપણે આ માવો છે ને એ લોટમાં એડ કરી દઈશું. હવે આને આ થોડીક વાર હજી શેકી લઈશું માવો અને લોટ મિક્સ કરીને.
શિયાળો છે, બકડિયા ભરી ભરીને બનાવવાનું.
હા, ને માવા વાળી સુખડી હોય ને તો જ બધાય ખાય.
હા. માવો આપણો આમાં છે ને નાખી દઈએ ને એટલે અસલ શેકાઈ જાય, એટલે સુખડી સરસ થાય.
આ સુખડીનો લોટ શેકાઈ ગયો છે.
મસ્તીનો શેકાઈ ગયો લોટ હવે.
જો સરસ સુગંધ આવે છે અને આવો લાલ થવા દેવાનો.
હા.
જો સરસ લોટ શેકાઈ ગયો. હવે આપણે આ છે ને લોટ આ કાથરોટમાં કાઢી લઈશું. આપણે આ લોટ શેકાઈ ગયો છે ને, આ કાથરોટમાં કાઢી લઈશું. તો બકડિયું ખાલી કરી નાખ્યું છે. હવે છે ને આના બકડિયામાં આપણે ગોળનો પાક લેવાનો છે.
લોટ આપણો જો.
હવે ધોવું છે કે આમને જ લઈ લેવું?
ના રે ના, એને શું જોઈએ, ઓલી કોથળી.
જો હવે આપણે આ બદામી નાખી દઈએ. જો આ પાક લેવા ગોળ લઈ લીધો છે બકડિયામાં. જો પેલા તો ઘી નાખ્યું, પછી ગોળ નાખ્યો છે. હવે આને આપણે ગરમ કરશું.
નહીં થાય, થોડો થાય.
જો આપણો ગોળનો પાક આવવાનું ચાલુ થઈ ગયું છે.
આવી ગયો છે.
જો આપણો પાક આવી ગયો છે. હવે આપણે છે ને ગેસ બંધ કરી દઈશું અને આ બકડિયાને આપણે થોડીક વાર નીચે લઈ લઈશું.
હવે છે ને આપણે આમ ઘડીક આમને રેવા, 5 મિનિટ રેવા દઈએ.
થોડીક વાર વરાળ નીકળવા દઈશું.
હા.
થોડીક વાર આવી રીતના હલાવશું આપણે.
આપણો આ પાક આવી ગયો છે ને, જો હવે આપણે આ.
આ શેકેલો લોટ છે ને એ આમાં ઉમેરી દઈશું આપણે.
હા.
અને લોટ બે મિક્સ સરસ થઈ ગયું છે. હવે આપણે ગુંદ નાખી દઈશું.
હા, પછી થોડુંક બત્રીસું નાખશું. મસ્તીની આપણી સુખડી થઈ. જો, થોડી ફૂટ નાખ, થોડુંક બત્રીસું નાખ.
જો આપણે આ બત્રીસું નાખ્યું છે. બસ ને?
બસ, હવે ફૂટ નાખી દે થોડી.
હવે આપણે થોડી ખૂટ નાખી દઈશું. શિયાળો છે એટલે ખૂટ હોય એમ સારું પડે.
હા.
નાખો.
કેટલી નાખી?
2 ચમચી નાખીએ એટલી એટલી.
એક નાખી દે, બસ. પાણી ચટકોરો નાખી દઈ એટલે છે ને સરસ મજાની સુખડી થઈ જાય.
થઈ જાય.
લે દે બે થાય કઠણ.
નહીં નહીં.
ઢીલી થઈ ગઈ.
હારે ને, એમ તો માપો માપ જ છે. હજી ગરમ ગરમ છે કે. હવે જો આપણે આ ચોકીમાં હુકડી ઢાળી દઈશું.
કે થાળીમાં નાખી દે.
અને આમાં નહીં દે ને સરસ થેપલા પડશે.
પછી છે ને પછી હરખીથી દાબી દે. બરોબર.
જો આપણે ચોકી ભરી લીધી છે હવે.
એકના વિનાની બે ભરાણી છે. એમાં તો ક્યાં કેવું પડે એમ છે.
શિયાળો હોય તો ખાવાનું જ હોય ને.
હા, ખાવ બાપા, ભગવાને દીધું છે, ખાવ.
પછી ક્યાં કામ.
હમ. આમાં
લાવો, ઉભા રહ્યા કરી દઉં એને. લાવો.
દબાવી જરીક કર.
આમ આમ જ દબાવી, એ નહીં દબાવી.
એમ નથી કહેતી.
સારી હતી.
હા, આમ દબાવી હોય ને તો. પછી ઘી અંદર બધું અંદર જ ઉતરી જાય.
એ તો પીસ કરશો ને એટલે બધું અંદર વયું જાહે.
હા.
એટલે હવે જો આપણે પીસ બનાવી લઈશું ને.
જો આ બે ચોકી ભરીને અમારી સુખડી તૈયાર થઈ ગઈ છે અને પીસે પડી ગયા છે.
બે ચોકી ભરીને બનાવી છે.
તો ગરમ ગરમ ખાવાની મજા પડશે.
તો બધા સુખડી ખાવા, મસ્તીની સુખડી બની છે ટકાટક. ખાઈ હોય આવી જાય.
કઈ કહેવાનું
નહીં. જો મસ્તની બની ગઈ, સુગંધ બહુ સરસ આવે છે અને પીસે બની ગયા છે.
ખાવા મળો.
પેલા હવે ભગવાનને ધરીને પછી ખાઈશું. જો વિપુલ હવે સાંજે ઘરે આવ્યા છે. શું બોલવું છે તમારે કહેવાનું?
કઈ નથી બોલો, સુઈ જવું છે. તમે બધા સુઈ જાઓ હવે.
કેમ?
થાકી ગયા.
થાકી ગયા? આ શું કામ વધાર્યું દુકાને?
કાચ ફોડ્યો એક મોટો, 25-30 ક્યાં.
બીજું?
બીજું કઈ નહીં, હવે જો હુઈ જવું છે, હુવા દ્યો ને તો.
લે લે, હું ના પાડીશ.
હા, હુઈ જવું છે.
તો
એટલે હવે તમારા વિડીયા બીડિયા બંધ કરો એટલે અમે હુઈ જઈએ.
વિડીયાને એન્ડ કરી દો એટલે હોઈ જાય.
આવજો ભાઈ, કાલ
જો આજના અમારા વિડીયાને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.